ઓમ શાંતિ. આજે વિશ્વમાં ચારે તરફ અશાંતિનું વાતાવરણ દેખાઈ રહ્યું છે. આત્માઓ દુઃખી છે. ભૌતિક સંસાધનોની કોઈ કમી નથી, છતાં પણ આંતરિક શાંતિ બાહ્ય જગતની અશાંતિને ભેદી નથી શકતી. એટલે એ આંતરિક શાંતિનો અનુભવ આપણે કરવા માટે થોડીક ક્ષણો આપણે પોતાની ભીતર, પોતાની અંદર ઝાંકવાનો પ્રયત્ન કરીએ. આવો આપણે અનુભવ કરીએ કે વાસ્તવિક રૂપમાં હું એક ચૈતન્ય શક્તિ આત્મા છું, જે ખરેખર શાંતિનો ભંડાર છે અને આપણા પિતા પરમાત્મા એ પણ શાંતિના સાગર છે. તો એમની પાસેથી અસીમ શાંતિ લઈને આપણે પણ અનુભવ કરીએ અને આ વિશ્વની આત્માઓને પણ શાંતિનું દાન આપીએ. ઓમ શાંતિ. આજે વિશ્વમાં ચારે તરફ અશાંતિનું વાતાવરણ દેખાઈ રહ્યું છે. આત્માઓ દુઃખી છે. ભૌતિક સંસાધનોની કોઈ કમી નથી, છતાં પણ આંતરિક શાંતિ બાહ્ય જગતની અશાંતિને ભેદી નથી શકતી. એટલે એ આંતરિક શાંતિનો અનુભવ આપણે કરવા માટે થોડીક ક્ષણો આપણે પોતાની ભીતર, પોતાની અંદર ઝાંકવાનો પ્રયત્ન કરીએ. આવો આપણે અનુભવ કરીએ કે વાસ્તવિક રૂપમાં હું એક ચૈતન્ય શક્તિ આત્મા છું, જે ખરેખર શાંતિનો ભંડાર છે અને આપણા પિતા પરમાત્મા એ પણ શાંતિના સાગર છે. તો એમની પાસેથી અસીમ શાંતિ લઈને આપણે પણ અનુભવ કરીએ અને આ વિશ્વની આત્માઓને પણ શાંતિનું દાન આપીએ.
शांति सागर की लहरें जब जब पास में आए, ओम शांति, ओम शांति। शांति सागर की।
लहरें जब जब पास में आए, मन हो शांत, तन हो शीतल, पावन सुख बरसाए, पावन सुख बरसाए। शांति सागर की लहरें।
સૌપ્રથમ ચારે બાજુના બાહ્ય જગતથી સ્વયંનું ધ્યાન સમેટીને અંતરચક્ષુ દ્વારા શરીરની અંદર બિરાજમાન ચૈતન્ય આત્માને નિહાળવાનો પ્રયત્ન કરીએ. હું એક શાંત સ્વરૂપ આત્મા છું. હું એક ચૈતન્ય શક્તિ ભ્રુકુટીની મધ્યમાં રહેલ એક ચમકતો સિતારો છું. હું અતિ સૂક્ષ્મ જ્યોતિબિંદુ સ્વરૂપ છું. મારો સ્વધર્મ શાંતિ છે. મન અને બુદ્ધિને હું સ્વયં પર કેન્દ્રિત કરીને શાંતિનો અનુભવ કરી રહેલ છું. શરીરરૂપી ઘરમાં હું આત્મા ચૈતન્ય હીરા સમાન છું. હું ગહેરી શાંતિનો અનુભવ કરી રહ્યો છું. શાંતિના સાગર પરમપિતા પરમાત્મા મુજ આત્માના પિતા છે. પરમાત્મા દ્વારા શાંતિની શક્તિની કિરણોનો પ્રવાહ મુજ આત્મામાં સમાઈ રહેલ છે. પરમાત્માના સાનિધ્યમાં હું સંપૂર્ણ શાંતિ પ્રાપ્ત કરી રહેલ છું. હું એક શાંતિ દૂત છું. શાંતિના તરંગો મારી આસપાસ શાંતિ ફેલાવી રહેલ છે.
મારી આજુબાજુ શાંતિ જ શાંતિ છે. મારા ઘરમાં, મારા પરિવારમાં, મારા કાર્યાલયમાં સર્વત્ર શાંતિના કિરણો ફેલાઈ રહેલ છે. શાંતિની શક્તિથી હું સંપૂર્ણ આનંદમય અને સુખમય સ્વરૂપ છું. શાંતિની દુનિયા હવે ટૂંક સમયમાં જ આવી રહી છે. તેને માટે હું વિચાર, વાણી અને વર્તનમાં શાંતિ જરૂર અપનાવીશ. હું મારા જીવનમાં શાંતિનો અનુભવ કરીશ અને અન્ય આત્માઓ સુધી પણ એ શાંતિ જરૂર પહોંચાડીશ, કારણ કે શાંતિના સાગર પિતા પરમાત્માની અસીમ શાંતિનો અનુભવ કરવો એ દરેક આત્માનો જન્મસિદ્ધ અધિકાર છે. પરમાત્માની અનંત કિરણો આ સમગ્ર સૃષ્ટિને શાંતિમય બનાવી રહી છે. ઓમ શાંતિ.
शांति अमृत के सागर में जो कोई गहरा जाए, आनंद के झूले झूले आत्म तृप्ति वो पाए। पा लिया आप जो पाना था, फिर वो आत्मा गाए, फिर वो आत्मा गाए। शांति सागर की लहरें। हर लहर में हर पहर में समाया शिव का ध्यान रे। हर लहर में, हर पहर में समाया शिव का ध्यान रे। बेहद अनुभव में छुपा है शांति और विश्राम रे। सागर में डूबी हर गागर शांति धार बहाए।